લોકસભાની ચૂંટણીના પડગામ ભાગી રહ્યા છે ત્યારે આવનાર 25 વર્ષમાં ભારત વિકસિત બન્યા તે માટે પ્રજાના સૂચનો વર્ણવવા ભારતીય જનતા પાર્ટી ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકમાં નાગરિકો પાસેથી તેમના વિકાસના કામોની જરૂરિયાત અને સરકાર કેવા પ્રકારના નિર્ણયો, યોજનાઓ તેમના વિસ્તારના વિકાસ માટે મહત્વની બની રહેશે તે હેતુથી તેમના સૂચનો મેળવવા માટે લોકસભા બેઠકમાં મોદીની ગેરંટીવાળી બે વિડીયો લઈને ગામે ગામ ફરશે અને શ્રદ્ધાળે લીધેલા ઐતિહાસિક નિર્ણયો અને વિકાસના કામો તથા સત્તામાં આવતા પહેલા ભાજપે આપેલા વચનોમાંથી પૂર્ણ થયેલા 95% ઉપરાંત કામો અંગે માહિતી આપશે તથા આવનારા સમયમાં વિકસિત ભારત માટે જનતાના સૂચનો મેળવશે અને તેના આધારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી ઢંઢેરાના સંકલ્પ પત્રમાં તેનો સમાવેશ કરશે. તો આગામી વર્ષોમાં વિકાસના કામોને તે મુજબ ગતિ આપી ભારતને સુરક્ષિત, મજબૂત અને વિકસિત દેશ બનાવવાના કામ કરશે તેવી જાહેરાત ભારતીય જનતા પાર્ટીના આ જિલ્લાના પ્રભારી નરહરિ અમીન અને આણંદ જિલ્લા પ્રમુખ રાજેશ પટેલે કરી છે.
આગામી 2024ની લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંકલ્પપત્ર બહાર પાડવાનું છે, જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડવાનો છે, એના સંદર્ભમાં સમગ્ર ગુજરાતની 26એ 26 લોકસભાના મતદારોની શું અપેક્ષા સરકાર પાસે છે, એ અપેક્ષાના સંદર્ભમાં મોદીની ગેરંટીની વાન દરેક લોકસભામાં બે વાન ફરવાની છે. ગામે ગામ અમે પેટીઓ મોકલવાના છે, ગામે ગામ લોકોના સૂચનો મંગાવવાના છે. એની શરૂઆત અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજીએ દિલ્હીથી કરી, ગઈકાલે ગુજરાતના પ્રમુખ CR પાટીલે કરી.